હેલો મિત્રો, કેમ છો? મજામાં? હવે આપણે આજે HM KITCHEN ના રસોડાની અંદર એકદમ સરસ મુંબઈની ફેવરેટ એવી રેસીપી લઈને આવ્યા છીએ. તો આ રેસીપી મિસળ પાવ તરીકે મુંબઈમાં ખૂબ જ વખણાય છે અને આપણે પણ તે ટેસ્ટ અહીંયા ઘરે લઈએ તેની માટે હું તમારી સાથે આ રેસીપી શેર કરું છું. તો ચાલો જોઈ લઈએ. અહીં મેં એક વાટકી મઠ, એક વાટકી મગ, એક વાટકી ચોળા અને એક વાટકી કાળા ચણા લઈ અને બધાને ધોઈ અને સરસ પલાળી દેવાના છે, જે ઓવરનાઇટ તમારે પલાળવાના રહેશે. ઓવરનાઇટ પલળી ગયા બાદ આ રીતના થઈ જશે. હવે તેનું બધું જ પાણી બહાર કાઢી લેવાનું અને તેને એક કોરી તપેલીમાં લઈ લેવાના છે. અહીં આ કઠોળને તમે બાંધશો નહીં તો પણ સરસ ફણગાઈ જશે. હવે ઢાંકીને તેને મૂકી દો. ચારથી પાંચ કલાક પછી તમે જોઈ શકો છો તો બધા જ કઠોળ સરસ ઉગી ગયા છે, જેને આપણે ફણગાવેલા કઠોળ કહીએ છીએ. હવે બીજી પ્રોસેસમાં એક કઢાઈ લેવાની છે. તે કઢાઈની અંદર આ રીતના ખડા મસાલા લેવાના છે, જેમાં મેં આખા ધાણા લીધા છે, બાદીયા લીધા છે, તજ લીધા છે, બે લવિંગ લીધા છે અને દગડફૂલ લીધું છે. તો તેને એકદમ નોર્મલ તાપ રાખી અને સરસ શેકી લેવાના છે, જેથી તેનું ભેજનું પ્રમાણ દૂર થઈ જાય. એકથી બે મસાલા તૈયાર કરશું તો પરફેક્ટ બજાર જેવો જ મિસળ પાવ ઘરે તૈયાર થઈ જશે. તો આ મસાલા મારા ગરમ થઈ ગયા છે, તેને એક તરફ સાઈડ ઉપર મૂકીએ અને ઠરી જાય ત્યારબાદ તેનો પાવડર બનાવીશું. તો બીજી પેસ્ટ બનાવવાની છે, તેની માટે એક ચમચી તેલ લીધું તે જ કઢાઈની અંદર અને તેની અંદર ડુંગળીને સાતળી લીધી છે. ડુંગળી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને સાતળવાની છે. તહેવારોમાં તમે આ રેસીપી ઘરે ટ્રાય કરો અને તમને મારી આ રીત કેવી લાગી છે તેની પણ મને કોમેન્ટ જરૂર કરો. ડુંગળી સતળાઈ અને આ રીતની બ્રાઉન કલરની થઈ ગઈ છે. ત્યારબાદ તેની અંદર ટોપરાનું ખમણ એડ કરવાનું છે. ડુંગળીને સાતળતા આશરે પાંચથી છ મિનિટ લાગી છે. હવે બે ચમચી ટોપરાનું ખમણ એડ કરવાનું છે અને તેને પણ હળવા હાથે શેકી લેવાનું છે.
ત્યારબાદ તેને સાઈડ ઉપર લઈ અને તેની પણ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેશું. હવે એક કુકર લઈએ અને તેની અંદર જે ફણગાવેલ કઠોળ છે તેને બાફવા મૂકી દઈશું. તો કઠોળ નાખ્યું કુકરની અંદર, તેની અંદર પાણી એડ કરીએ અને હળદરને મીઠું એડ કરી અને તેની બે વિસલ લઈ અને બાફી લેવાનું છે. હવે એક કઢાઈની અંદર તેલ લેવાનું છે. તે તેલની અંદર તે ગરમ થઈ જાય ત્યારબાદ આપણે જે વઘાર કરતા હોય છે તે રીતે જીરું એડ કરીએ, રાઈ થોડી એડ કરી અને બે ડુંગળી ઝીણી સમારી અને એડ કરી દીધી છે. ડુંગળીને સાતળવાની છે અને ડુંગળી આ રીતે સતળાય ત્યારબાદ જે મસાલો કોરો આપણે બનાવીને રાખ્યો હતો તે મસાલો એડ કરી દેવાનો અને તેને પણ સરસ તેલમાં સાતળી લેવાનું છે. ત્યારબાદ જે ડુંગળી અને ટોપરાની પેસ્ટ બનાવી હતી તે પેસ્ટને એડ કરી દેવાનું અને સાથે સાથે ચમચાની મદદથી બધું જ મિક્સ કરતું જવાનું અને સાતળતું જવાનું. તેલ છૂટું પડી રહ્યું છે મિત્રો, તે પણ તમારે જોવાનું કે તેલ છૂટું પડી જાય તેવી રીતે સાતળવાનું છે. હવે તેમાં થોડા મસાલા કરી લઈએ. તો હળદર પાવડર, ધાણા જીરું પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરી અને મસાલાને સરસ ફરીથી સાતળી લઈએ. તેની અંદર જે ડુંગળીની પેસ્ટ બનાવી હતી તે જારમાં થોડું પાણી હતું, પાણી લઈ અને તે જારનું પણ મેં પાણી એડ કરીને મસાલા સાતળવામાં થોડું પાણી એડ કર્યું જેથી મસાલા બળે નહીં. હવે જે પાણી એડ કરવાનું છે તે આપણે સાદું પાણી એડ નથી કરવાનું. જે કઠોળ બાફ્યું હતું તે કઠોળ બાફવામાં પાણી લીધું હતું તે પાણી એડ કરવાનું છે. તો તે પાણીને આપણે વેસ્ટ નહીં જવા દઈએ. આ રીતે કઠોળ બફાઈ ગયું છે અને તેને એક સ્ટ્રેનરમાં લઈ અને લઈ લઈએ છીએ. હવે જે પાણી બાફવામાં વધ્યું તે મેં એડ કર્યું છે. આ આપણે મિસળ પાવનું જે રસો બનાવવાનો હોય છે તે તૈયાર કર્યો. થોડી તૈયારી કરેલી હોય છે તો મિસળ પાવ ફટાફટ સર્વ કરી શકીએ છીએ.
હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આગળ પણ પાણીમાં પણ મીઠું હતું, તો ખાસ ધ્યાન રાખવાનું કે બાફેલા કઠોળનું પાણી હતું તેમાં પણ મીઠું હતું, તો થોડું ટેસ્ટ કરીને મીઠું એડ કરવાનું. તો આ રીતનો રસો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ડીશ તૈયાર કરીએ. તો મેં બે પાવ લીધા છે, ડુંગળી લીધી છે અને પ્લેટમાં આ રીતે વચ્ચે તમારે બાફેલા બટેટા મૂકવાના છે. વધારે ઓછું તમારે જે પ્રમાણમાં તમારે મૂકવું હોય તે પ્રમાણમાં તમે ડીશમાં એસેમ્બલ કરી શકો છો. હવે કઠોળ એની ઉપર મૂકીએ. ત્યારબાદ જે રસો તૈયાર કર્યો હતો તે રસો એડ કરવાનો છે. ઘણી જગ્યાએ આ રીતે પ્લેટ તૈયાર કરીને પણ આપે છે અને ઘણી જગ્યાએ અલગ અલગ રસો, ચવાણું, કઠોળ તે અલગ અલગ આપે છે. જેને જે રીતનું ભાવતું હોય તેટલું મિશ્રણ તૈયાર કરી શકે. ત્યારબાદ તેની ઉપર નમકીન જે ચવાણું, મિક્સ ચવાણું તીખું આવે છે તે લેવાનું છે. તો આ રીતે મિસળ પાવ તૈયાર થઈ ગયું છે. તેને કોથમીરથી ગાર્નિશ કરી દઈશું. હું તમારી પાસે આવા નવા આઈડિયા લઈને આવું છું, તો તમને મારી રેસીપી કેવી લાગે છે તે પણ મને કોમેન્ટ કરો અને મારી રેસીપી ગમતી હોય તો તમે લાઈક કરો, શેર કરો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરો. ફરી નવા આઈડિયા સાથે HM KITCHENમાં મળીશું.